મોરબીમાં માળિયાના વીર વિદરકા ગામ પાસેથી ગેસ કટિંગનું કૌભાંડ ઝડપાયું. પરંપરા હોટલના કમ્પાઉન્ડમાં ગેસ કટિંગ દરમિયાન એલસીબીની રેડ. ગેસના ટેન્કરમાંથી સિલિન્ડરમાં ગેસ ભરી કાળાબજારી થતી હતી. વીસ સિલિન્ડર, કટિંગના સાધનો સહિત છપ્પન પોઈન્ટ ચાળીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સાજન પઠાણને ઝડપી પાડ્યો, અન્ય ત્રણની શોધખોળ હાથ ધરી છે. તો વીસ સિલિન્ડર, કટિંગના સાધનો સહિત છપ્પન પોઈન્ટ ચાળીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગેસ કટિંગનું આ કૌભાંડ સામે આવ્યું છે મોરબીના માળિયાના વીર વિદરકા ગામ પાસેથી. સંવાદદાતા રવિ જોડાયેલા છે. રવિ, કેવી રીતે ગેસ કટિંગનું આખું કૌભાંડ ચાલતું હતું, પર્દાફાશ કેવી રીતે થયો?
બિલકુલથી જે પ્રકારે વાત કરીએ તો મોરબીના જે માળિયા વિસ્તાર છે ત્યાં વીરભદ્રકા ગામ છે, ત્યાં હોટલની જે કમ્પાઉન્ડ છે તેમાં ગેસ કટિંગ દરમિયાન એલસીબીના દરોડા છે તે પડ્યા છે, જેમાં જે પરંપરા હોટલ જે છે તે હોટલના કમ્પાઉન્ડની અંદર ગેસ કટિંગ કરી અને જે ટેન્કરમાંથી આ જે ગેસ કટિંગ છે તે કરવામાં આવતું હતું, ત્યારબાદ જે ગેસ સિલિન્ડર છે તે ભરી અને તેનું કાળા બજાર છે તે કરવામાં આવતું હતું. આ છેલ્લા ઘણા સમયથી આ જે રેકેટ છે તે ચાલતું હતું ને ગઈકાલે રાત્રે બાતમીના આધારે એલસીબીએ દરોડા પાડ્યા હતા અને કુલ વીસ સિલિન્ડર છે તે પકડ્યા છે, જે કટિંગના સાધનો છે તે પકડ્યા છે. આ સિવાય કહી શકાય કે છપ્પન પોઈન્ટ ચાલીસ લાખનો મુદ્દામાલ છે તે હાલ જપ્ત કર્યો છે અને એક આરોપીની અટકાયત છે તે કરવામાં આવી છે. અન્ય ત્રણ આરોપીઓ છે તેમની હાલ શોધખોળ છે તે આદરી છે.
જી, જોડાવા બદલ આભાર આપનો.